હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો મેં જોયું નથી કે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, કદાચ સાડા નવ થઈ ગયા હોય. આજે પાછું બહુ ટાઈમ પછી મકાઈ વાઢીને આવી, પણ બહુ જ ધીમેથી કામ કર્યું અને એટલું મોડું થઈ ગયું હતું ને તો, કારણ કે જો વિપુલને સાવજ જાય છે ને તો બહુ ઓછું લઈને આવે છે. અને અત્યારે જો અત્યારે મને ટાઈમ મળ્યો છે નાસ્તો કરવાનો અને રૂમ હજી સરખો કરવાનો છે. ગૌરી લક્ષ્મી આવી ગઈ બહાર. હું જઉં છું, પોતાનું કામ જ્યાં સુધી આપણે જાતે ના કરીએ ને ત્યાં સુધી આમ સંતોષ ના થાય. અને બસ હવે ફટાફટ હું મારું કામ પરવારીશ. અને ગૌરી લક્ષ્મી હમણાં આજે કંઈક ઠીક ઠીક છે, બાકી ત્રણ દિવસ વેધર એટલું ખરાબ રહ્યું, વાદળ વાદળ વાદળ. ચોમાસું હોય તો ઠીક છે કે લાગે કે નહીં ચોમાસું છે એટલે વાદળ છે. કાલે બે દિવસ સાંજ સુધી તો એવું જ હતું. પાછું કાલે એવું ફીલ થયું કે નહીં ચાર છાંટા તો પડશે જ, પણ કમ્પ્લીટલી બધું મેં સિમેન્ટ ને બધું જે બધું એનું બાટું ને બધું જે છે એ બધું જ કવર કરી રાખ્યું છે, કારણ કે પછી અડધી રાત્રે દોડાય નહીં, એટલે એવી કોઈ ચિંતા નથી. બે દિવસ ત્રણ દિવસ સાંજે લગાતાર એવું સિટી સાઈડ પણ આ જ વેધર હતું. તો અત્યારે મસ્ત રાતની વઘારેલી ખીચડી, રાતની જે ઠંડી ખીચડી હોય એ સવાર વઘારે એ મને બહુ જ ફેવરેટ. મને મને બપોરે જમવામાં પણ એ ચાલે, ભાખરી અને ચા. અત્યારે હું જસ્ટ નાસ્તો કરવા બેઠી. જો કપડાં અંદર છાપરાની નીચે સૂકવ્યા, કારણ કે મને એટલું ટેન્શન હોય. આજે જઈએ છીએ અમે ઉના મેરેજમાં અને શૌર્ય માટે આજે ખાસ સ્પેશિયલ દિવસ છે, કારણ કે ઉના થઈને એને દીવ લઈ જવાનો પ્રોગ્રામ છે. દીવ એની સૌથી ફેવરેટ જગ્યા છે અને બીચ બહુ ગમે છે, દરિયો બહુ ગમે. એકચ્યુઅલી શું હતું, પચીસ છવ્વીસ જાન્યુઆરી કરણને રણવીરભાઈ તો અહીંયા એ લોકો આવ્યા, તો અમે અહીંયા રહ્યા, કશે ગયા નહીં, ગેસ્ટ હતા તો એ લોકો બિચારા સ્પેશિયલ અહીંયા આવ્યા એટલે ગયા નહીં, બરાબર. એટલે લોંગ ટાઈમ સુધી એવું બીજું હવે કોઈ ક્લોઝ દેખાતું નથી કે આવવાનું હોય અને અમે એની સાથે દીવ જઈએ. તો આજે ખાસ મેરેજમાં જશું, ફટાફટ બધું પતાવી વ્યવહાર, અને શૌર્યને આજે અમે દીવ લઈ જવાના છે. તો આજનો વ્લોગ શૌર્ય માટે, તમારા માટે ખાસ દીવનો, અને શૌર્યને આજે સ્પેશિયલ દિવસ છે. સ્કૂલે ગયો છે, બધું પરવારી જવું ને એટલે એને ત્યાંથી ડાયરેક્ટ મેં નવા કપડાં પહેરાઈને જ મોકલ્યો છે, એટલે સ્કૂલે જવું ને ત્યાંથી એને પિકઅપ કરતા જઈએ.
લે જા.
સારું, ખોલું છું.
તો જો અત્યારે અમારા શૌર્યભાઈ આવી ગયા. પ્લાન એવો હતો કે અમે એને ડાયરેક્ટ ત્યાં સ્કૂલથી પિકઅપ કરીને પછી અમે ત્યાં નીકળી જઈએ, પણ થોડુંક બહુ દોડાદોડ થઈ ગઈ એટલે એને જ ઘરે લઈ આવ્યા અને પેકિંગ બેકિંગ બધું કર્યું, લક્ષ્મી ગૌરીને સરખું કર્યું, રૂમ કર્યો અને એને પૂરી. અત્યારે છે બહુ જ મોડી પૂરી, કારણ કે આજે હમણાંની ગરમી, તડકો, એટલે વહેલી આમ આખો દિવસ વધારે બહાર હોય ને તો એને મજા આવે. ગુડ આફ્ટરનૂન. જો મેરેજનું ફંક્શન, મેરેજ ફંક્શન પતાવી કમ્પ્લીટ કરીને અમે જો અહીંયા શૌર્યને કીધું જ નહોતું, અમે એને મેરેજનું કીધું હતું કે ઉના અમે જઈએ છીએ, આપણે મેરેજમાં જવાનું છે, અને અમે આવી ગયા. અને ગાઈસ, સૌથી પહેલી મહત્ત્વની, જો દીવ જાઓ ને તો વસ્તુ છે ને, સૌથી પહેલાં ટોયસ તો મળી જશે. જો આ અમે છે ને અમારા છે ને તૂટી ગયા છે, તો અમે એ પણ લીધા હતા જોડે ગાડીમાં, કારણ કે આપણે તો કંઈ ઊંચકવાનું ના હોય. જો હમણાં જસ્ટ અમે નવા ટોયઝ હું લઈને આવી જાઉં. એટલે હું એ કહેવાની હતી, મારો વાત કહેવાનો મતલબ પોઈન્ટ એ હતો કે મેટ, બેસવાની શેતરંજી સૌથી પહેલાં લેજો કશે પણ બીચ પર જવું હોય ને, કારણ કે બેસવાની છે ને બહુ પછી તકલીફ પડે, કારણ કે ખાલી રેતીમાં બેસીએ, બહુ જ પવન છે એટલે. કેટલું સરસ જો કુકુ કેટલું સરસ બેઠું છે. મારી પાસે એના માટે બિસ્કિટ પણ છે. તો પવન એટલો સરસ છે ને એટલે ઠંડક લાગે છે. જો રહ્યો શૌર્ય સાવત સાથે. અને હું હવે આમાં ટોયસ થોડાક ખોલી આપીશ એને. જો મામાએ શું લીધું? એ આવ્યો દોડીને. જો, એકદમ અલગ. હા, ખોલી દો, ખોલી દો, હા ખોલી દો. ઉપર ઉપર, હું ખોદું છું. ઉપર અંદરની જે ભીની હોય ને એ રેતી ભરવાનું, તો જ અંદર શેપ બનશે. આપણે આ ભરવામાં આ ભર, આ ભર, આ રેતી મમ્માએ ખોદી એ રેતી ભર. હા, ઈ ભર, અંદરની ભર, ઈ ભર. પપ્પાના આ દે મામ લઈને. જો પેલું પેરાશૂટ જો. એ આવ્યું.
જો ત્યાં દોડીને ગયો, થોડોક નાસ્તો કર્યો, પછી છે ને આખા આખો પલ્લી જાય ને ગંદો થઈ જાય. ગમે એટલા રો થોડોક ટાઈમ પાસ થાય ને પછી સ્કીન છે ને તરત ઓઇલી થવા માંડે. હજી તો જોકે સમરનું સ્ટાર્ટિંગ પણ નથી. શૌર્ય અહીંયા આવી, હું સામાન છે ને ઉપર મૂકીને આવી એકદમ. મને ને સાવજને ઓછું ગમે પણ શૌર્યને એટલું ગમે એટલે અમે અહીંયા એક તરત ઓચિંતાનો પ્લાનિંગ કર્યો. જો દોડીને જાય છે આખો, જો જાય રેતીવાળો થઈ ગયો. જો હોય તો પપ્પા ક્યાં ગયા હોય, એટલું બધું અંદર નહીં. હા, આખો રેતીવાળો થઈ ગયો. તું નહીં જો તો મને નાવું ગમે નહીં, મને બીચ ગમે નહીં, મને સાવજને છે ને બસ ખાલી અમને વાડી, ગામડા, જંગલ એ જ ગમે. પણ શૌર્ય માટે અમે ખાસ અમારે અહીંયા સુધી ધક્કો થયો. સી અત્યારે ગંગેશ્વર મહાદેવના એટલા સરસ દર્શન કર્યા અને એટલો સરસ પોઠિયો છે. શૌર્ય જો આ કેટલું મસ્ત કર્યું. અને I think મારી પાછળ જે મંદિર દેખાય છે એ કદાચ નવું છે અને હજી એનું કામકાજ ચાલુ છે ને સૌથી પહેલા પોઠિયો તૈયાર થઈ ગયો છે. જો કેટલો મસ્ત છે. અને સિઝન નથી, વેકેશન નથી ને એટલે બહુ શાંતિથી સરસ દર્શન કર્યા. ના ઓછી પબ્લિક છે, બહુ જ ઓછી છે. જો જય ગંગેશ્વર મહાદેવ.